સુરતના અઠવા લાઇન્સમાં માટીની પ્રતિમા વિતરણ અભિયાનનો શુભારંભ થયો છે સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય ખાતેથી તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ આવી રહ્યો છે ત્યારે સુરતમાં દેશનો સૌથી મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે ત્યારે આ ગણેશ ઉત્સવમાં માટીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે તેવો આગ્રહ રાખવામાં આવે છે તો સુરતના સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય અથવા સુરત ખાતે માટીની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા તથા લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી ઘર આંગળી ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિ વિસર્જન કરનાર ભાવિક ભક્તોની વિસર્જન બાદ એકત્રિત થયેલી પવિત્ર માટીમાં છોડ વાવવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સાથે કુંડુ પાટલો તેમજ આરતી પુસ્તક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે जेमा मेयर दक्षेश भाई मावाणी स्टैंडिंग चेयरमैन राजन भाई पटेल शासक पक्ष नेता शशिबेन त्रिपाठी हिंदू संगठन शिवम भाई मिश्रा जी तमाम कॉर्पोरेटरो तमाम वार्ड न प्रमुख महामंत्री माकाली एजुकेशन एंड चैरिटेबल ट्रस्ट ट्रस्टियो, हिंदू महोत्सव चैरिटेबल ट्रस्ट ट्रस्टियो, ट्रस्टीओ भाजपा वार्ड नंबर एक शुभेच्छको समर्थको कार्यकर्ता भाईओ तथा बहनों मोटी संख्या उपस्थित रहा था મારું નામ અમિત સીતારામ જયસ્વાલ મહાકાળી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અમિત ભાઈ આજે કેટલા ભક્તો ગણેશ ભક્તોને મૂર્તિનો વિતરણ કરવામાં આજે અમે સાડી ત્રણસો થી ચારસો મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલા અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલું હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ચોવીસ સાંસદ મુકેશ શ્રી દ્વારા આજે અમે એકાવન લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગ સાથે જ એક ફેમિલી ગણપતિની મૂર્તિ ભક્તોને આપવાનું કારણ શું ક્યાંય હતું સર આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છે અને એનું સ્વચ્છતા જાળવવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે મે આ કાર્યક્રમ નો પાર પાડેલો છે આ કાર્યક્રમમાં કેટલા ભક્તો હાજર રહ્યા હતા અને આ આ કાર્યક્રમમાં મિનિમમ અમે 1500 થી 2000 લોકો ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા જેમાં સુરતના મેયર શ્રી પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ આ પછી તમામ કમિટીના મેમ્બરો અમારા ટ્રસ્ટીશ્રીઓ કોર્પોરેટરો પ્રમુખ મહામંત્રીઓ રાજેનભાઈ પટેલ સાહેબ શશીબેન ત્રિપાઠી બેન એવા તમામ લોકો અમે ગૃહ મહોત્સવ કમિટી દ્વારા આયોજિત માટીની ગણેશજીની મૂર્તિના વિતરણમાં આજના એક કાર્યક્રમમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો ગણેશ વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપના દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે ધર્મેશભાઈ લાપસીવાળા ગૌરાંગભાઈ અમિતભાઈ આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું પર્યાવરણ આપણે બચાવવાની તાપી નદીને પ્રદૂષિત થતી આગળ અટકાવવાની છે સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે આપણે કાર્યક્રમ જરૂર તહેવાર જરૂર મનાવીએ પણ સંયમિત રીતે સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે ગણેશજીની મીટર વિસર્જન પછી ગમે ત્યાં વિતરણ ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના દસ દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ